તો એક ડ્રેસ છે અને આપણે ચાર સાડી, એટલે એમ કરીને આપણે પાંચ જોડ કપડાં લીધા છે. એક સાડી, આ બે એટલે લીધી છે. બહુ ઝાઝી તો નથી લીધી, કેમ કે આપણે હગાઈમાં તો થોડીક લઈ જવાની હોય, લગ્ન હોય તો આપણે ઝાઝી લેવાની હોય.
હા, તારી વખતે આપણે કેટલી કેટલી રહી હતી? હાસુ કહેજો.
મને ખબર છે, કાકીને દેવાના.
આ દેવાનો
વાહ.
કાકીને દેવાનો છે. તો આ આપણે દેવાનો છે ગિફ્ટમાં ફોન. આપણે સ્ટાર્ટ હવે છે ને વીટીથી કરવી પેલા. તો જો આ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તો તમારું સ્વાગત છે એક આજના નવા વિડીયોમાં. તો ફરીથી મસ્ત મજાનો જો કે રેડી થઈ ગયા છીએ અને બધાને પહેલાં તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફેમિલી, તમને ઘણા ટાઈમથી એમ થતું હશે કે આપણા ભાઈના લોક કેમ થોડાક લેટ આવે છે. લેટમાં તો એવું છે કે હમણાં થોડાક કામકાજમાં પડ્યા છે અને બધું જો કે આમ બધું ભેગું થઈ ગયું છે, એટલે એવો સમય મળતો નથી. ટાઈમ મળશે આપણને ત્યારે પાછા રેગ્યુલર આપણે વિડીયો આવવા મળશે. અને આ બાજુ આમ જુઓ મેડમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
જો આ બધી વસ્તુ જોઈને આગળના બધા વિડીયો જોઈને આવ્યા એટલે જો કે તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે આપણે સુરત ખરીદી કરવા ગયા હતા અને ખરીદી કરીને આવીને આપણે પછી કાંઈ ટાઈમ રહ્યો નહોતો, એટલે સીધું આપણે જો વ્યવહાર કરવા જવાનું છે, એટલે એની બધી તૈયારી પણ કરી વાળી છે.
હા, તો ફેમિલી જો આવી રીતના છે ને મેડમ સુરકટ લઈને બેસી ગયા છે. એનું કારણ છે કે આપણે અલગ અલગ બધી વસ્તુ પડી છે ને, અડધી અહીંયા ને અડધી અહીંયા. મેં આને કીધું આજે તું બધી ભેગી કરીને સુરકેટમાં પેક કરીને મૂકી દે, એટલે આડી હળી ક્યાંય અટવાય નહીં. તો જો એ બધું ખોલીને બેસી ગઈ છે. મેં કીધું હાલો આપણે વિડીયો પણ અહીંથી શરૂઆત કરી દીધી છે, એટલે આપણે ફેમિલીમાં પણ ખબર પડી જાય કે આપણે સુરત ગયા હતા, હું આપણે લાવ્યા હતા. આમ જો
પહેલાં તો આપણે કપડાથી જ શરૂઆત કરશું. જો ના તો આપણે ખરીદી કરવા ગયા હતા, પણ ક્યાંય બધે દુકાનમાં આપણે કાંઈ વિડીયો બનાવવા રહ્યા નહોતા, કેમ કે ટાઈમ જ નહોતો રહેતો. સાડીઓ જોવામાં એમ રહેતા હતા, એટલે હું તમને દેખાડતી જાઉં પહેલાં. તો છે ને આપણે વ્યવહારની સુંદડી છે,
હા,
આ સાડી છે, આ સુંદડી, પછી આ સાડી, આ ત્રીજી સાડી. બહાર તો કાઢી નહીં દેખાડું, આમ આમ જોઈ લેજો બધા, દેખાતી થશે અને કેવી નહીં ધૂળ તો ન ચડે, પછી આપણને હંકેલતા આવડે નહીં, એટલે પછી આપણે હરખી થાય નહીં, એટલે હંકેલેલી છે.
ધૂળ ચડી જાય,
સુરતથી આપણે લાવ્યા પછી આપણે કાંઈ હરખી મૂકી જ નહોતી. તો જો આ એક સાડી મોરપીસ કલરની છે, કેમ કે આ કલર તો અત્યારે બહુ બધા પહેરે છે, એટલે એક આ મોરપીસ કલરની છે.
લાવ્યો નથી એટલે પૈસા પાછા આપો.
જો આ બાજુ અમારે કિયનભાઈ આવી ગયા. તો કિયનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા, જય શ્રી કૃષ્ણ.
તો આપણે ક્યાં ગયા હતા? બહાર ગયા હતા?
હા,
બહાર કઈ જગ્યાએ નામ આવડે છે?
ભગતભાઈની દુકાન પાસે હોય.
દુકાને ગયો હતો.
હા,
વાહ, તો જો અમારે કિયનભાઈ,
શું લેવા ગયો?
કેમ લેવા
હે તો ભાઈ દુકાને ગયા હતા ને અત્યારે તો હવે એવા છે. આવતા આવ્યા સીધા મને કે વિડીયોમાં આમ આમ કર્યું, વિચાર કર્યો મને લઈ લો એમ. તો આપણે તો ભાઈને લઈ લીધા છે કા?
હા, જો આ મોરપીસ કલર.
મેં તમને કીધું ઈ. અને આ મરૂન નહીં, લાલ નહીં, એવી છે આપણે કડક નહીં, કાંઈ આમ ઓલી નહીં, એવી રીતે સાડી છે. અને આ છે પ્લાઝો છે.
છૂટા પૈસા પાછા.
તો એક ડ્રેસ છે અને આપણે ચાર સાડી, એટલે એમ કરીને આપણે પાંચ જોડ કપડાં લીધા છે. એક સાડી, આ બે અને આ ત્રણ. હવે સરખી રીતે આપણે ગોઠવી જ દેવાનું છે, કેમ કે આપણે લઈને જવાનું છે, એટલે હવે પછી ફરીને વીખવા પણ નહીં. એક ડ્રેસ અને ચાર સાડી, તો જો આપણે પાંચ જોડ કપડાં થઈ ગયા. તો જો આપણે મેશિંગ પ્રમાણે એટલી કટલેરી લીધી છે. આવી રીતે જો એટલી લીધી છે આપણે બધી મેશિંગ પ્રમાણે.
તો આવી રીતે આપણે જે કાંઈ ખરીદી કરી હતી એ બધી ખરીદી તમને બતાવી દઈએ, કારણ કે આપણે વિડીયોમાં તો જો બધી આપણે કાંઈ શૂટ ન કરી હોય, આપણે સુરત ગયા તો તમને ખબર હતી. એટલે અમારા મેડમ જો બધું ઊંચા નીચે મૂકે ને હારવાર આપણે વિડીયો પણ લઈ લેવી. તો જો
જો આમ આગેથી તો નહીં દેખાય, થોડુંક ફોકસ કરીને દેખાડી દો ફેમિલીમાં. આપણે એટલી કટલેરી લીધી છે, બહુ ઝાઝી તો નથી લીધી, કેમ કે આપણે હગાઈમાં તો થોડીક લઈ જવાની હોય, લગ્ન હોય તો આપણે ઝાઝી લેવાની હોય.
હા હા, તારી વખતે આપણે કેટલી કેટલી રહી હતી? હાસુ કહેજો.
આની કરતા અડધી થતી હો પાછી. એ વખતે એટલો બધો સામાન ના ના હો.
અડધી નહીં, ખોટું બોલમાં લાટ મોકલાવ્યું છે એટલે હું કહું છું હો.
અને એ વખતે ખોખું નાનું આવતું, અત્યારે ખોખું તો જુઓ તમે.
હા, બોક્સ મોટું છે.
હા, બોક્સ મોટું છે. ત્રણ તો નખરંગવાની શીશી છે, એમાં બધું અલગ અલગ છે. અત્યારે પહેલાની તો વાત જ નહીં કરવાની, પહેલાનું ને અત્યારનું સંભાળી તો વાત જ ન થાય ને.
હા
એટલે એવું કાંઈ આપણે વધારે કરવાનું ન થાય. આ તો આપણે હતી આપણા દેરાણીની કટલેરી અને કપડાં.
હા, વિડીયોમાં પહેલી વાર આવ્યો તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આગળ આપણે થોડુંક બાકી રહી ગયું છે, આપણે થોડુંક બતાવી દઈએ વારો હોય તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો જો ફેમિલી, આ રીતના બધું આપણે ઘરેણું ને એવું બધું લઈને બેસી ગયા છે આપણા મેડમ. અને આગળ તો પહેલાં તમને ઘરેણાની વાત કરી, આગળ તમને ઘરેણાની વાત તો પછી કરી, પહેલાં આપણે મેડમની એક ગિફ્ટ આપણે છે ને જોઈ લેવી.
આપણી ગિફ્ટ નથી, આપણા દિયરને આપણી દેરાણીને દેવાની છે.
હા, એ આગળ ગિફ્ટ ના દેવાની છે એની વાત કરું.
એટલે બધા થેલી તો જોઈ લો ને, એટલે આપણે તમને બધાને અંદાજ આવી જ જશે.
હા
બીજું તો શું હોય અત્યારે તો મોબાઈલ સિવાય.
હા, નીલકંઠ હોય ને મોબાઈલની આપણે એડવર્ટાઈઝ કરી નાખી છે. આપણે મનીષભાઈ વિડીયો જોતા હોય તો થોડી કોમેન્ટ કરજો.
આ આપણી દેરાણીને દેવા માટે ગિફ્ટ છે મોટોરોલા 15 ફ્યુઝર,
15 નહીં, 16.
મોટોરોલા 16 ફ્યુઝર એવો કાંઈક ફોન છે.
હા,
એટલે આપણને બહુ મને યાદ નથી, કાંઈક મારા દેર વાત કરતા હતા. એટલે જો
યાદ ઘણું છે, હાસું જ છે, એ કાંઈ ખોટું થોડું છે.
મોટોરોલા 16 ફ્યુઝર પડી ગયું ને.
વાહ વાહ, હા
તો જો હજી તો એને એક જ વાર ખોલ્યો છે, પછી તો આ મને આપ્યો, મને કે ભાઈ જો આ લાવ્યો, તો બહુ સારા છે. તો આપણે બુકડા લઈ લીધા હતા. સ્પેશિયલ લેડીઝ ફોન એવો છે કે નહીં?
વાહ,
ચાર તો કેમેરા છે હો. અને
ચાર છે, ચાર પૈસા એવા આપ્યા ને.
સવી હજાર કે 27,000 નો એમ કાંઈક છે.
હા, 26,000.
એવું કાંઈક કહેતા હતા, પણ મને છે ને કામમાં હોય એટલે મને ઓછું ધ્યાન દીધું હોય.
હા,
ચાર કેમેરા છે, હાથમાંથી લપસી જાય એવો ફોન છે. ફોન બહુ મસ્ત છે. આકારે કેવો અલગ લાગે કે નહીં?
પલચું પીસ આવે કે નહીં?
આઈફોન કરતા આ ગમ્યો મને.
લે હું બતાડું, લે હું બતાડું, લે હું બતાડું,
એટલો બધો ભારે લાખ રૂપિયાનો આપણે પાસે ફોન છે તો એ ફોન તને ગમ્યો?
આ ગમ્યો મને.
વાહ, લ્યો બોલો, આપણે 1 લાખ રૂપિયાનો ફોન વાપર્યું છે, એ આપણે 25-26 હજારનો ફોન છે, તે કે મને આ ગમે છે.
લે હું બતાડું. બતાવી.
હું તારી વાત કરવી આમાં?
લે હું બતાડી હવે.
હવે કિયાનભાઈ કે હું બતાડીશ, પણ આ તો આપણે બહુ કિંમતી વાત છે, કેમ કે પાછો કોને દેવાનો છે તને આ ખબર છે?
પણ દુકાન વાળાને.
લ્યો, દુકાન વાળાને દેવાનો, એને બિચારાને ખબર નથી, એને કાકા કઈ એના હાથમાં ન આપે.
<laughs>
મને ખબર છે, કાકીને દેવાના.
આ દેવાનો
વાહ.
કાકીને દેવાનો છે. તો આ આપણે દેવાનો છે ગિફ્ટમાં ફોન. દેરની ગિફ્ટ છે, આપણી તો નથી. હવે આપણે વાત કરવી ઘરેણાની. તો છે ને આ આપણા ઘરેણા છે. આપણે સ્ટાર્ટ હવે છે ને વીટીથી કરવી પેલા. તો જો આ એને ગમે ને એવી વીટી લીધી છે.
હા.
ખુલ્લું જ મૂકી દઉં એટલે આપણે અંદાજ આવતો જાય કે હું જોઈએ એમ. આ આપણે સડા છે, જો એક જોડે આ સડા છે અને અમે બે દેરાણી જેઠાણી હરખા લીધા છે અને આ મારા છે. એને જાડા ન ગમે એટલે મારે સેજ અમથા જાડા છે ને એને સેજ પતલા છે.
હા, એમાં મેચિંગ આવે?
મેચિંગ ના આવે, હરખા પહેરવા પડે કે નહીં. આપણે કાંઈ તરત તો તૂટે નહીં. અને રનિંગમાં તો જો કે આપણે આવા પહેરતા જ નથી હાવ. રનિંગમાં તો પતલા પતલા જ પહેરવી છે. અને આ આપણે કડલી છે જો. અને આ બુટ્ટી અને નાકની કડી છે. બુટ્ટી બહુ જો કે મોટી નથી લીધી, એને ન ગમે એટલે નાની નાની જ લીધી છે. એને તો ઓલા ડાયમંડ વાળી આવે ને એ એને લેવાની હતી, પણ પછી મેં એને એમ કીધું કે તને એવી ગમે તો એને પછી મન ફરી ગયું ને તો એના એ લીધી.
હા.
છે ને મસ્ત. બધા કમેન્ટ કરતા જજો કે એવું લાગ્યું કહેતા જજો પાછા. તો આપણે બુટ્ટી હતી અને આ આપણે નાકની કડી છે.
હા. હા.
કપડાં, કટલેરી એ બધું જ જેવું એને કીધું ને એવું ગમ્યું ને એ જ લીધું છે આપણે એને. એટલે આ આપણે કઈ ઉપાધિ નથી કે ગમશે કે નહીં ગમે. એક આ સડા છે ને, આપણે સડામાં થોડુંક બહુ કેવરાય, કેમ કે આ સડા છે ને આપણે અહીંયાથી લીધા છે અને જે આપણે સુરતથી સડા લાવ્યા ને એમાં સડા બદલાઈ ગયા છે. કશી
હા, વાતું સડી ગયા ને ત્યાં થોડીક છે ને આપણે સડાની થોડીક મિસ્ટેક પડી ગઈ છે, એટલે આમ તેમ બદલાઈ ગયા છે. હવે ફરી પાછા આપણે મોકલી દેવાના છે, પછી રિટર્ન થઈ જાય. કા?
હા, એ તો અલગ છે, શું કે એ આપણે નથી લાવ્યા, એ ઘરમાં પડ્યા છે.
હા,
અલગ જ રાખ્યા, કેમ કે આ પાસે આ વસ્તુ આપણે છે ને તૈયાર કરવાની છે. જો આની હારે ભેગા ભળી જાય તો આપણે ન્યા લઈને વ્યા જઈએ તો એ લોકોને એમ થાય કે આ લોકો જોયા જ નહીં હોય, એટલે આપણે નોખા રાખીને મૂકી દીધા છે. આ તો જે વસ્તુ લઈ જવાની છે એ રાખીએ આપણે. અને એ છે ને એ સડાવી ગમે તે તમને દેખાડશું. એ હાવ આમ પારાવાળા છે અને બદલાવીને આવી જાય પછી તમને દેખાડશું આપણે એ રીતે.
હા હા. તો જો આવી રીતના આપણું ઘરેણું છે. અને આ બાજુ આપણે જોઈએ તો આપણા કિયાનભાઈ છે ને અમારા કપડાં લઈને બેઠા છે.
આ કેટલા કપડા છે મારા.
એટલે મેં કીધું યાદીમાં છે ને આપણે જે કાંઈ લાવવાની એનો આપણે વિડીયો બનાવી નાખવાનો છે, એટલે આપણે યાદીમાં પણ આવી જાય. તો જો અમારે કિયાનભાઈ તમારા કપડાં બતાવશો?
હા,
બતાવો હાલો.
તો તમારા છે.
હા જો ભાઈ, આ પેટ આપણું છે, આ કપડાં આપણા છે.
આ તમારું ટી શર્ટ છે. આ મારું છે.
હા,
આ મારું છે. જો આ પેટ કેવું છે, મસ્તીનું છે ને.
એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ.
આ પછી આ ટી શર્ટ છે.
કોનું ટી શર્ટ છે એ?
આ કોણ છે? એમનું છે.
એ આપણું ટી શર્ટ છે ભાઈ.
અને આ આપણું છે.
હા, અમારા કિયાનભાઈના કપડાં છે. તો આવી રીતના બધા કપડાં અમારા કિયાનભાઈ વીખવા મળ્યા છે અને તમને બતાવી દીધા છે. કા ભાઈ? જો હા મેડમ.
તો આ આપણા સડા છે. આપણે છે ને રનિંગમાં જો આવા પતલા પહેરી છીએ અને હાસા પહેરતા નથી, એટલે અત્યારે પહેરવાના છે, પણ ઘડી કરીને પહેરું, થોડાક જૂના ન થઈ જાય, આપણે જવાનું થાય ને ત્યારે પહેરે નહીં.
સમજી ગયો પછી
હા, તો હું કિયાનભાઈ કહો તમે?
કેટલા કપડા બતાવ્યા મેં?
હાટ બતાવ, એક કોમેન્ટ કરી દીજો એમ તો કે.
એટલે માથે પડ્યા છે શેરવાની.
હા
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા
આમાં જવાનું છે મારા કાકાને વ્યવહાર કરવા કે તો ખરો પાછો.
હા, ફેમિલીમાં બધા આવજો કહી દે.
ફેમિલીમાં બધે આવજો. 2 વાગે જવાનું બપોર રિક્ષામાં.
2 વાગે જવાનું.
હા,
વાહ.
આ બંગડી જો મેં આપણે સુરતથી જ લીધી હતી, બરોડામાં ગયા ને ત્યાંથી લીધી હતી, મેં પહેરી લીધી આજ. આ બધું ઘણું ઘણું નાની મોટી વસ્તુ લીધી છે, પણ કાંઈ હું હોય ને ચિરાગ ન હોય, ચિરાગ હોય ને હું ન હોય, એટલે આપણે કાંઈ વિડીયો બનાવ્યો જ નથી.
હા
અને ત્યાં તો મને બીક લાગતી હતી, કેમ કે ત્યાં તો બધું બરોડામાં એવું હોય, આપણા વિડીયો ઉતારવા ગયા હોય ને ફોન લઈને વહી ગયા હોય તો ત્યાં તો બધા.
હા, એવું બને, સિટી છે કે નહીં એટલે બનતું હોય. તો જો આવી રીતના બધું છે કપડાનું બધું મેં ખરીદી જે કાંઈ કરી હતી આપણે તમને બતાવી દીધી છે. અને આજનો વિડીયો આપણે ઘણો આપણે લાંબો પણ થઈ ગયો છે. અને આજનો વિડીયો ખાસ તો આપણે જો કે કટલેરીમાં જે કાંઈ આપણે ખરીદી કરીને લાવ્યા હતા એમાં આપણે પૂરો કરી દીધો છે. તો આવો આજનો વિડીયો જો અમારો કાંઈક આવો હતો.
આમાં હું પૂરું કરીશ.
અને આ સાથે આપણે વિડીયો પણ અહીંયા પૂરો કરવાનો છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કહેજો.
આ હું પૂરો કરી નાખું.
પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય.